ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, દેવું ખેડૂતોનું દેવા.
ના ના, ઉપર જ જઈએ.
તો આવશે ભાઈ, ભાઈ નો આવે તો બેસી જાવ તમે.
એ નીચે નીચે મોકલો, નીચે નીચે બોલાવો. જય જવાન, જય જવાન, જય જવાન.
ખેડૂત આવેદન પત્ર આપજો કોંગ્રેસ વાળા છે.
મારું એમ કહેવાનું, પ્રાંત સાહેબને બોલાવો. ઉપર બેઠા જ છે પ્રાંત સાહેબ.
હે છે?
હા હા.
હા હા, ઉપર બેઠા જ છે. અમે સાહેબ પાર્ટી તરફથી, કોંગ્રેસ પાર્ટી તરફથી આવેલા છીએ અને ખેડૂતોની પરિસ્થિતિ જે પ્રમાણે છે એટલા માટે ખેડૂતોના ખાતામાં દેવા માફી કરીને પૂરેપૂરા પૈસા જમા કરો. જે દરેકનું ધિરાણ છે એમના ખાતામાં જમા કરો એ અને સર્વે કરાવવાનું બંધ કરો એવી.
નાટક બંધ કરો.
જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. ખેડૂતોના ખેત, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા. જય જવાન, જય જવાન, જય જવાન.
બેસી ગયા છે અને પણ છે લોકોએ રોકી દીધો છે. જે ત્યારે તળાજા પોલીસનો પોલીસ પણ અત્યારે આવી ચૂકી છે.
જોઈ રહ્યું.
નમસ્કાર. હાલ અત્યારે માવઠું આવ્યું અને ખેડૂતોને જે નુકસાન થયું એ બાબતે છેલ્લા ઘણા સમયથી, એટલે કે સત્યાવીસ તારીખથી આજ સુધીમાં જે વરસાદ થયો અને ખેડૂતોને જે નુકસાન થયું એ બાબતે અમે સરકાર પાસે એવી રજૂઆત કરીએ છીએ, એવી માંગણી કરીએ છીએ કે તમામ ખેડૂતો એનો હાલમાં અત્યારે સર્વેના જે રિન્ડક કરી રહ્યા છે એ સર્વે બાબત સમગ્ર રદ કરવામાં આવે અને સમગ્ર ખેડૂતોને જે નુકસાન થયું છે એ યોગ્ય વળતર એને આપવામાં આવે અને ખેડૂતોનું દેવું, મંડળીઓ આ જે કંઈ ખેડૂતોમાંથી દેવું છે એ પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી અમારી કોંગ્રેસ વતી સરકારને માંગણી છે. જો સરકાર આ બાબતે કોઈ પગલાં નહીં લે તો આગોતરા સમયમાં, આગળના સમયમાં અમે ઉગ્ર આંદોલન અને રસ્તા રોકો આંદોલન આવું પણ કરવા કાર્યક્રમ આપવા માટે જઈ રહ્યા છીએ. એટલે આમાં ખાસ સરકાર ધ્યાન આપે અને તાત્કાલિક ખેડૂતને યોગ્ય સહાય આપે.